નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 30 જૂનથી લઈને 7 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, એટલે કે મિત્રો આવનારું જે સાપ્તાહિક છે એ ગુજરાતમાં કેવો વરસાદ લઈને આવશે, અત્યારે ચોમાસાની હાલની પરિસ્થિતિ કઈ છે અને ગુજરાતમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને પડવાનો છે, તો તમામ પ્રકારના જે પરિબળો છે અને કઈ સિસ્ટમ ગુજરાતને કામ કરશે તે તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, અત્યારથી લખવું હોય તો લખી રાખજો, કોઈ ચીજ વસ્તુઓ ખુલ્લામાં પડી હોય તો તેને સત્વરે સુરક્ષિત જગ્યાએ લઈ લેજો, કારણ કે હવે મેઘતાંડવનો સમય આવી ગયો છે. કહી શકાય છે કે ચોમાસું એ જૂન મહિનામાં શરૂઆત થતી હોય છે, એટલે આ શરૂઆતનો તબક્કો ગણી શકાય છે. જુલાઈ મહિનામાં પણ જોરદાર વરસાદ થશે, અનેક નદી નાળા છલકાઈ જશે, ડેમમાં પણ પાણીની ભરપૂર આવક થશે. બીજી તરફ મિત્રો, દિલ્હીમાં જોરદાર વરસાદ થયો છે. અમુક વિસ્તારમાં તો 10-10 ઇંચ સુધીના વરસાદ થયા છે. અનેક વ્યક્તિઓના મોત પણ થઈ ચૂક્યા છે. હવે મિત્રો, અગત્યની વાત કરીએ તો ગુજરાતની આજે તારીખ 30 જૂન છે, તો આજે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં જોરદાર વરસાદ થઈ શકે છે, જેમાં 1 ઇંચથી લઈને 4 ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદનું પ્રમાણ થોડું વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો હજુ પણ કોરા ધાકડ છે. આગામી અઠવાડિયામાં ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં સારો વરસાદ થાય તેવી શક્યતા વર્ણવવામાં આવી છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ અથવા તો કોઈ કોઈ વિસ્તારમાં ધીમી ધારે વરસાદ જોવા મળશે. આગામી અઠવાડિયા દરમિયાન એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ મિત્રો આગામી 2 થી 3 દિવસમાં વરસાદની તીવ્રતામાં થોડો નોંધપાત્ર ઘટાડો પણ થઈ શકે છે. એટલે અત્યારે જે સાર્વત્રિક વરસાદનો માહોલ છે તેમાં ઘણા બધા વિસ્તારો કપાઈ જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, અત્યારે જ્યારે આજે તારીખ 30 તારીખ છે, તો આજે સૌરાષ્ટ્ર કચ્છમાં શા માટે વરસાદની આગાહી વધારે આપવામાં આવી છે? કારણ કે અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, ઉપરાંત હવાનું દબાણ પણ સર્જાયું છે અને ભેજવાળા પવનો પણ મળી રહ્યા છે, જેની અસર સૌરાષ્ટ્ર અને કચ્છને વધારે થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે ગીર સોમનાથ સહિત અનેક વિસ્તારોમાં જોરદાર વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો અને જે પશ્ચિમ તરફનો વિસ્તાર છે તેમાં વરસાદની શક્યતા વધુ છે. કચ્છમાં પણ દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો એટલે કે દરિયાઈ પટ્ટી વિસ્તારોમાં ખાસ વરસાદની શક્યતા વધારે દેખાઈ રહી છે. તારીખ 1, 2 અને 3 તારીખે પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદ રહેશે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા અથવા તો થોડો વધુ વરસાદ પણ થાય તેવી શક્યતા છે.
મધ્ય ગુજરાતમાં આણંદ હોય, અમદાવાદ હોય, વડોદરા, છોટાઉદેપુર સહિતના અનેક વિસ્તારોમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો 1થી લઈને 3 ઇંચ સુધીના પણ વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 અથવા તો 4 તારીખથી લઈને 7 તારીખનું જે સેશન છે તેમાં વરસાદની તીવ્રતામાં ઘણો બધો ઘટાડો થાય, અનેક વિસ્તારમાં તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ શક્યતા છે. હવે મિત્રો, તાપમાન એની વાત કરી દઈએ. અત્યારે જ્યારે ભેજનું પ્રમાણ વધારે છે, બફારાનું પ્રમાણ વધારે છે, ત્યારે ગરમીમાં આપણને આંશિક રાહત તો મળી રહી છે, પરંતુ જોડે જોડે બફારાનું પણ પ્રમાણ જોવા મળ્યું છે. મહત્તમ તાપમાન હજુ પણ 32-33 ડિગ્રી સુધી રહી શકે છે. ન્યૂનતમ તાપમાન 27 ડિગ્રી કરતાં નીચે જાય તેવી શક્યતા છે. પવનની વાત કરીએ તો દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો જે દરિયાઈ પટ્ટી વિસ્તારો છે તેમાં દરિયામાં કરંટ આવવો ઉપરાંત ઊંચા મોજા ઉછળવા તેવી પણ શક્યતા છે. આગામી અઠવાડિયું માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. ત્યારે મિત્રો, હવે ચોમાસાની અગત્યની વાત કરી દઈએ તો ચોમાસું ભારતના અંદાજિત 90% વિસ્તારને આવરી લીધું છે, જે આનંદના સમાચાર છે. ઉત્તર ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં ભલે વરસાદનું પ્રમાણ ઓછું હોય, પરંતુ જે ઉપરવાસમાં વરસાદ થશે જેના લીધે થઈને ગુજરાતની નદીઓમાં પણ ઘોડાપૂર આવવાનું છે અને તારીખ 25 જુલાઈ પહેલાં ગુજરાતની નદીઓમાં સારામાં સારા પાણીની આવક થશે. ડેમોમાં પણ સારામાં સારા પાણીની આવક થનારી છે. એટલે મિત્રો, પાણીને લઈને ગુજરાતને કોઈ ચિંતાના સમાચાર નથી. થોડી ધીરજ રાખજો, ચોક્કસથી ગુજરાતને સારામાં સારો વરસાદ મળવાનો છે. ગુજરાતમાં ચોમાસાનો એવરેજ વરસાદ 93%થી વધારે મળી જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, થોડું પ્લસ માઇનસ વેરિએશન આવશે, પરંતુ એક એવરેજ વરસાદ કહી શકાય કે 93%ની આસપાસ આપણને જોવા મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તો વીજળીથી બચવાની એપ્લિકેશન. મિત્રો, આપણે ગયા વર્ષે પણ માહિતી આપી હતી અને ઘણા મિત્રોએ આ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને તેમણે અગમચેતીના ભાગરૂપે થઈને એક પોતાનો સ્વ બચાવ અને પોતાના ઢોર ઢાંખરનો પણ સ્વ બચાવ કરેલો છે. ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન મિત્રો ડાઉનલોડ કરી લેજો, જેમાં 7 મિનિટથી લઈને 21 મિનિટ પહેલાં તમને તમારા એરિયામાં 40 કિલોમીટરના વિસ્તારમાં વીજળી ખતરનાક થશે તો તમને રેડ કલરની વોર્નિંગ સાથે તમને એક એલર્ટ આપી દેશે, જેથી તમે તમારો અને તમારા પશુનો જે જીવ છે તે તમે બચાવી શકો છો. મિત્રો, ચોમાસા દરમિયાન અમારી વિનંતી છે કે આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. સરકારી એપ્લિકેશન છે અને તેનું રિઝલ્ટ પણ ખૂબ સુંદર છે. અમે પણ એ એપ્લિકેશન વાપરી છે અને એ પ્રમાણે અમને એક કહી શકાય કે એલર્ટ પણ મળ્યું છે. તો તમે પણ વાપરજો પોતાના સ્વ બચાવ માટે. ચોમાસા પૂરતું ચોક્કસથી આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. બાકી મિત્રો, એકંદરે ગુજરાતમાં સારો વરસાદ થવાનો છે, ચિંતાના કોઈ સમાચાર નથી. જે વિસ્તારો હજુ કોરા ધાકડ છે, આગામી 15 જુલાઈ પહેલાં તે વિસ્તારોમાં પણ વરસાદ થઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.